ભરૂચ શહેરના નીલકંઠ ઉપવન ખાતે રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા અને પેટ્રોનેટ એલએનજી કંપનીના સીએસઆર સહયોગથી દિવ્યાંગ લાભાર્થીઓ માટે સહાયક સાધન વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અંદાજિત રૂપિયા 5 લાખના ખર્ચે કુલ 65 દિવ્યાંગ લાભાર્થીઓને વિવિધ પ્રકારના સહાયક સાધનો વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં electric wheelchair, tricycle, wheelchair, CP chair, joystick, hearing aid, folding walker અને ક્રચર્સનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ખુમાનસિંહ કે વાસિયા, ફંડ રેઝિંગ કમિટીના ચેરમેન અને પૂર્વ ડીવાયએસપી કૌશિક પંડ્યા, આગેવાન નરેશ ઠક્કર, પેટ્રોનેટ એલએનજી કંપનીના senior manager GS Chauhan, CSR manager Sumit Thesiya તથા સંસ્થાના કાર્યકારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ દિવ્યાંગ સભ્યોના જીવનમાં સરળતા લાવી તેમને આત્મનિર્ભર બનાવવાનો હતો.
કરુણાથી ભરેલું એમનું જીવન હશે અને એ જે લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓને જોતા એમ અમને પણ એમ થાય છે કે એલએનજી પેટ્રોનેટે ખરેખર એક સુંદર સહયોગ આપ્યો છે અને આશીર્વાદરૂપ કામ કર્યું છે. એલએનજી પેટ્રોનેટના સહયોગથી આવા અવારનવાર અમે કાર્યક્રમ કરતા રહીશું અને એનએબી ભરૂચ નર્મદા જિલ્લા તરફથી આવા અનેક કાર્યક્રમો થાય છે, તેમાં આજનો કાર્યક્રમ ખૂબ જ સંવેદનશીલ છે અને એમાં જેટલા બી લાભાર્થીઓ આવ્યા છે એમના માટેનો આશીર્વાદનો કાર્યક્રમ થયો છે અને તે બદલ એનએબી ભરૂચ એલએનજી પેટ્રોનેટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે.
દિવ્યાંગજનોના સહાયતા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએબી ભરૂચ દ્વારા પેટ્રોનેટ એલએનજી લિમિટેડને સીએસઆર અંતર્ગત આ કાર્યક્રમ માટે એક દરખાસ્ત કરવામાં આવી હતી, જેમાં અંદાજે 65 દિવ્યાંગજનોને અલગ અલગ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું છે. Petronet LNG Limited, National Association for Blind Bharuch અને દરેક દિવ્યાંગજનના જીવનમાં જે સહકાર અને જે એક આગળ વધવા માટેની પ્રેરણા આપવારૂપ આ કાર્યક્રમ કર્યો છે, એ બદલ સૌ કોઈનો આભાર માને છે.